નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં આવો.
બોલો, આ 4 તારીખ થઈ, ઓન ખબર નહીં પડતી હોય આ મેલજીને ખેમજીને કે ચાલો મેળામાં જઈએ ફરવા. તો શિવપુરનો મેળો જેવો ભરાય, જબરદસ્ત મેળો ભરાય શિવપુરનો. બોલો, એક મેળો એટલે શિવપુરનો મેળો. અરે ચકદો દોડો આમ, એ ફરો, મોટી મોટી ચકદો ફરો આમ. અને હું એક બેઠો હતો, હું એક જતો, એક વખત પહેલા જતો હું એકલો, તો મને તો મેં બેઠો લુડિયા પેલા ઉડ્યું ઓમ જાય અને ઓમ જાય, મને તો ઉઠી જાય ભાઈ, તો અમારો ભમો થઈ ગયો ના મને તો જાય.
લે, મેળો ચાલુ થઈ ગયો શીપુરનો.
એવું?
હોવે.
મેળામાં તો મારે જ જવું, પણ કોઈ હંગાત જ થતો નહીં.
એ તો બુડા ચકડોળો, મોટી મોટી ચકડોળો આવે.
ના હોય.
તાણ આમ ઉપર જાય, ઉપર છે.
ઉપર?
હોવે, ઉપર એક ચકડોળમાં બેહીને ઉપર બેહીને જોવો ને તો તળાવ છો, મસ્ત તળાવ દેખાય.
હા. ના હોય.
અપાઈ નદી હે જોડી, કુવારકા નદી.
આપણે બેન હેડીને જવું હે?
હેડી ના જાય લે, કેટલું બધું આઘું હ.
ઈકણની તો સેલરી હારી મળે ને કોઈ?
શેર રે ખાસી બધી આવે, આખી ગાડીઓ ગાડીઓ ભરીને આવે.
ઈકણ આપડે હું તો આખા જઈએ ને તો લેતા આવીએ ખાસી બધી અને આખા ગામમાં વેચવાની મારે તો.
આખા ગામમાં વેચી?
ઓવા, પેલા વખત મથુરિયો લાવ્યો હતો ને તે મને કટકોય નતો આલ્યો ડંકો.
હા. મથુરિયા?
ઓવા.
મહાદેવ હો.
તાન મેં કીધું તો કઈક સેલરી તો ખવાય કે ના કે મફત આવે કે.
હા.
તાન ત્યાં હવે હું જયા ને વખત લેતા આવ્યો ને.
હા, તે આખા જીએ એટલે લેતા આવીએ.
મને મેળો વાપર્યો, મેળાને એક ભાઈ કીધું આપડી મને તો એક ગીત ને, હલે રમતુરી રે આયો કાર્તક નો મેળો, હેલ સેલ રમતુરી રે આયો કાર્તક નો મેળો, આ સેલ રમતુ.
કાકા, હું ગાના કરે એકલા?
હા. અલે આ ગીત તો મને દબાવ આપ્યું તો આ મેળાનું તો તમે તો બે હતા.
અમે મેરામજી.
મેરામ.
હેડી જાવ તે.
ના, સાધનમાં.
ના, સાધનમાં.
શું સાધા બધા બુડો.
તાન.
અમે તો ત્યાં જે નાના નાના તો હેડી તો હેડી તો હેડી.
ઓવા ઓવા. અને આવ્યો તો કે બહુ આઘું થાય કે.
તો આગું નહીં.
હેડી ના જવાય યાર.
અમે 9 વાગે હમણો કોઈ ખાઈ લઈએ ઘેરથી, ખાઈ પી નાખે 9 વાગે કમ્પ્લીટ.
હા.
હવે વહેલા પોગી જઈએ, શીપુ પોગી જઈએ વહેલા.
લે.
ખાલી કલાક આરામ કરીએ, કલાક આરામ કરીને આખો ભાઈ આખો મેળો ફરી શીપુનો. ખાલી શીપુ મેળા ફરીને બધા મેળા ફરી, આખો મેળો ફરવાનો.
ના હોય.
પાછો બેસીએ તો થોડો ખાઈ રાતે પછી હેડે છે વહેલા એસી પહેલા વહેલા પર ગયા હતા, ગયા વહેલા પર ગયા હતા. વિચાર કરો, આ તમે કે હેડી કે થાકી જવાય. હું બુડો તમે યાર લદવો હો બે જણા.
અમે તો ના હેડીએ કે.
ચાલ.
અમારે તો સાધનમાં જવાનું.
ચાલ ખાતા બતાવતું છે.
સાધનમાં જવાનું.
તમારે બે બે જિંદગી દૂર પડી છે. શીપુ મેં બે બે કે હેડી.
ઓ, અહીં હેડીને જઈએ તો થાકી જવાય કન જઈએ.
અરે ના થાકી જવાય. એ જીયા ને આમ લાગે કે કોઈ થાક ના લાગે એવું લાગે મને તો.
એવું?
તો આમ જો લાગે હાશ મેળામાં આવી ગયો. એ તો જેવું જોવું ખબર તમારે? જો ચકદોરો હ.
ના હોય.
હાથી મલ.
હાથી.
ક્યાં મળી તો ગોળા ઊંટિયા ગધેડા મલ.
સગન લે ગધેડા મળે.
તો એ હું કહું આ તો કહી મેરા
હા.
હાવ.
ના તો આપડે ખેમજી ઘેર જઈએ ને આવતો એ આબો તો એમ તો કેવું પડે યાર કે મને તો કેમ 1 લાખ જઈએ, પણ કીધું નહીં પાછું કોઈ.
સમજી ના? હા, તે પૂછી જોઈએ.
એ સાચી વાત હો.
તઈ તો થયા આપડે ખેમજી પૈસા જઈએ.
હાવ. હા, તે એમ પૂછી લઈએ તાર.
હા, હેલો.
હેડો તાર.
હેલો હેલો.
હેડો હેડો. મારે મેળામાં તો ફરવા જવું જ.
ખેમજી ઘર આવી ગયો પણ ખેમજી દેખાતો લાગતા નહીં.
ઊંઘી રહ્યા છે રાતે.
બૂમ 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 પાડું. ખેમજી
બોલો.
એટલે આ શું કરો યાર અઠાઈ ગણ તમે તો
કોઈ નહીં, ઊંઘ્યો તો ખાઈને.
યાર અઠાવ તમે એવું.
ચો ઓઠા પેલી ભેંસો ઈ ક્યાં સુધી સાપડા ઊંઘ્યો તો.
હા, બરોબર બેઠો.
બોલો.
બોલો, કેવું ગયો?
કોઈ નહીં, આ તો ને અડા મારા ભેંસોને.
તે આરામ મારા બેસી ના રાખી દે પેલો બધે બેસ્યો.
હમણાં એક વિવાણી હારી ઘોટતી જ નહીં.
પીવાય ભાઈ.
તાણ
લ્યો.
તે રાતમાં ઊભી થઈને ઓમ દોડે અને ઓમ દોડે,
હા,
રોડ બધા ઘરમાં તો ને
બાર રોડ ઉપર આવી જાય. આ તો બંધ રાખું તાણે.
અમુક કદાચ બહાર હતા રોડ પર ઘરમાં તમે બેસ્યા એવું હોય બેસ તો
તમે આ રંગો સગો અને તમે આ તને શું હાજરી હતા રાતમાં ચોકન હેડ્યા?
તમને ખબર જ નહીં તમને કશી.
હા, નહીં ચોકન
દર કાતક આવો, દર કાતક તમે આવો તો નહીં ખબર હતી.
ચોકન અંબાજી પૂનમ ભરવા એવું.
સિદ્ધપુરનો મેળો છે. લ્યો, તમને ખબર નહીં
ઓલે આ મેળો તો હારો ભૂલી જ ગયો તો હું તો.
કે ભૂલી ગયો તો લ્યો.
ઓન તો ઊંઘ જ જાય.
બસ ભેંસેમાં બધું ભરાઈ રહ્યું બધું.
એટલે ભેંસો લાવે ને તે ઓમ જાય ને ઓમ જાય.
ભેંસે મેલો અને મેળા મેળો. હું તો કહું
ઘેર જોવાનું નહીં, મેળામાં નાખી જાવ આટલી ઉંમરે.
અમારે નહીં આ મૂચી રહ્યા ઘેર બધી.
હવે મૂકીને આયા. તમે તો નવડા હો, આખો દાડો આવી જો તાણ.
હા કે નવડા 30 વીઘા જમીન વાવ બુડો હું.
કેટલી?
30 વીઘા.
30 વીઘા શું આવ્યું?
એંડા હ, કપા વાયા હ, અમદાવાદ એલો પૂછ્યો.
એક 30 વીઘામાં તો એરંડા વાયા ને કપા વાયા. 30 વીઘામાં પછી એટલું જ વાયું, બીજું કશું હશું જ નહીં. ભેંસોને ખવડાવો વાયું.
બે ખવા વાયો ને ઘાસ વાવ્યો એમાં તો 5 વીઘા બેસો ખાલી ઘાસ.
શું વાયું? હા, હમણાં વાટવા ગયો તો વયા જ વાજુ જોઈએ તો
તમારી માટે નહીં ને અમારું તો
તું ખરી કોકનું વાઢી લાવ્યો બે ભાડા.
હા મને લાગ્યું તું કોઈ ઘાસ વાળ્યું તું.
હા, બે ભાડા વાટ લાવ્યો દબાઈને ભાડા.
હા, હું એટલે વાપરો કે એ વાત પડી મેલો આપણો.
અને પાછો પાછો હા,
હું કહું જવું ને ચીપુને મેં દે.
જઈએ હેડો આપણે ચાર જણા.
મેં તમને કહું કે કોઈ બીજો કોઈ એમ નહીં, પેલો મેલ્યો
લે હેડો બસ સ્ટેન્ડ જઈએ, રિક્ષા બિક્ષા કરી લઈએ તાર.
એ રિક્ષા કરી લે કે હેડી
તાણ હું લઈને જવાનું? લે હેડો.
અત્યારે અત્યારે જેટલું
તાણ એ વખત તો ચેવડી જતા આપણે ખાઈને હેડતા તે હવા પોકી જતા.
આપણે જેટલા છે ખબર તમને? હા, પણ એક ઓછો છે આપણને એ પણ ત્રણ હતા આમ તો
શું હતું?
યાદ કરો તમે ઓછું કે ઉંમર થઈ કે ભૂલી જવાય.
ઉંમર થઈ હવે તો ભૂલીએ જવાય.
એક હજી ખબર આપણો મુરાડી ખબર તો તમને એ જે માથા પાડે બધા કહેતા નતા. હવે મેલ્યો એ રહ્યો.
આ મેલ્યો મેલ્યા, આ તે મેલ્યો છો તમારા ઘર નહીં આયા?
એ નહીં આવ્યો. એને ઘેર લાગે છે કે તો દેખાતો નહીં ઘેર જતો બંધ થયો.
નહીં આયા?
મેં કહ્યું બધા મંદિર બી આવવા જઈએ કે મંદિર બી આવવા ગયો.
લેહડો તને જઈએ ના.
ના તો ઘેર જઈ મંદિર હું ગયો.
લેહડો ઘેર જવું નહીં, ચા બા પીવું નહીં મારે ઘેર?
ચા નહીં પીવું એમ લખ્યા અમે.
એ બાપા,
લે મારા બાપા તો મોય બે આઈ.
હો કે છોકરા
અરે બાપા, હડો ઊંઘો નહીં અને ખાટલા ને બાટલા ઢાળીને આવ્યો હું તો.
ધારી ના મોતાની
તાન જો કે ઠંડી ને બંડી પર મૂકો, હેડો બાપા કહો હવે ખાટલા બાટલા ઢાળ્યા તો ખાધી, હવે શાંતિ ઊંઘીએ. તમે શું કર બે રહ્યો કન?
હું કહું કે તને
ચમ વકન બાપા કોઈ ટેન્શનમાં લાગો તમે?
ટેન્શન તો એવું હોય કે કઈ જ ના આપ્યું.
ચમ?
ખબર હે?
હા, શું થયું?
કાર્તક નો મેળો ચાલુ થઈ ગયો અને 4-5 દાડા થયા આજે.
હા, તે હોક થઈ ગયો તે આપણે શું લેવા દેવા?
શું લેવા દે અલ્યા, અમે ત્રણ ભાઈબંધ એવા હતા ને પાક્કા જીગરી, અમે ઓયથી હેડિંગ કાર્તક ના મેળામાં હેડિંગ જતા હોય કન જોવા માટે સ્પેશિયલ.
એવું તો હું મેળામાં એવું તો તમે હેડીને જતા હતા.
તને હું ખબર મેળો હું કહેવાય? મેળામાં જોવા લાયક ચકડોળ હોય, પછી નાવડો આમ થતો હોય અને પબ્લિક જોવો ને પબ્લિક ઈ કન માયને એમ પગ મેલવાની જગ્યા ના, એટલી તો પબ્લિક. એક નંબર શેલરી કરી મધ. પછી તું જોવું તો ઈ કન થાર નહીં, બધું મળે, બધું ટોટલ વસ્તુ મળે.
થાર મળે? થાર થાર આમ હેડે એવી થાર પણ પેલા કે ઈકન ગધેડા વેકો ઈકન, વાત સાચી હે?
ગધેડો નહીં, ઊંટ સુધી વેચવાય. ઊંટ ઊંટ આમ દોરું ને સસ્તા ભાવે, ઊંટ એકદમ સસ્તા ભાવે.
હા, તે આપડે તો ઓછો ઊંટ લાવવા, આપડે તો થાર લાવવાની થાર.
આ વખત તો જો કે 4-5 દાડા થઈ ગયા પણ હજી એક કહેવાય આવ્યો નહીં કે બોલાવાય નહીં આવ્યો. શિખર જતા રહ્યા કે શું કરીએ ખબર નહીં મને તો. બોલ, મને એકલો મેલીને શિખર નાહી ગયા રે એવું લાગે મને તો.
ખેમા ભાઈઓની વાત કરો તમે?
ઓવા પેલા ખેમોબા ને ભેમોબા બેની વાત કરું હું.
ચમ તમે દર વખતે બધા તમે બધા જતા?
આ ત્રણ જણા જ અમે જતા દર વખત, અને એ જવા માટે તો મરી જતા મરી. હું તૈયાર ના હોય ને તો એરા વેરા થતા ઘેર આવી જાય આપરા.
હા
રાતી અમે ખાઈને 9 વાગે હેડે ને એરા તો 5 વાગે આવીને બે જતા ખાઈને મેરા લખી જોવા માટે સ્પેશિયલ.
હા, અને કઈ પન્ના પન્ના દાડા મેરો ભરાય?
અને તું જો ને મેરો વથી જઈએ ને અને મેરામાં થાકેલા હોય ને થાકેલા તોય ફર ફર કરીએ બુડા.
હા હા,
એટલો શોખ મેરા જોવાનો, બોલ એટલો શોખ, મજા આવે રાતી તો.
રાતે જબ્બર ભરાય મેરો ઈકન? હા, દાડા કરતા રાતે જબ્બર ભરાય.
રાતી આમ તું આમ જોવું લાઇટિંગ ને બાઇટિંગ જબ્બર દેખાય, આમ તું આમ ખુશ થઈ જાય ઘડીક વાર તો.
ચકદોર બકદોર બધું હે.
ચકદોર એટલે રાતીએ ચાલુ ચકદોર, રાતીએ મેરો ભરાય અને દારસી એવું
હું વાત કરો
તાન દારે એવું ને એવું સેમ ટુ સેમ.
કે ભાઈ આફર તો કોઈ ખેમોભાઈ નહીં આયા કે ભેમોભાઈ કોઈ દેખાતા નહીં.
તું કોઈ મેરામ જેલો
મેરામ છો તમે લઈ જ જાઓ તો જાવ કર.
તો પછી તને ના ખબર પડે તાન મેરો હું કહેવાય વસ્તુ તને ખબર નહીં હજી.
એવું હોય?
તાન તું એક વખત ચોક મેરા જાય ને પછી તું એમ જ કહે બાપા મારે મેરામ જવું બસ.
હા, તો બાપા અરે છે હું જોઈએ જ ખરું. તમે જવાના તમે?
હવે હારું પેલા જે તાર ભારે ને પેલા ભેમોબા ને ખેમોબા એ આ વખત શિખર મને મેલીને જતા રહ્યા, આખું હજી આયા ને 4-5 દાડા થઈ જાય મેરો ચાલુ થઈ ગયો.
હા, ચાલુ થઈ ગયું તો જતા રહેશે તો શું કરીશું આપણે?
એ તો હવે ખબર પડે આપણને તો. હવે આયા હોત તો સારું હોત.
હા
તાન
ખેમજી જો બેઠા એક જો.
હે માં, હે માં જોગ
હા, લ્યો જો
તારી
આ ભાની વાત કરતા આયા જ ના આયા.
માયા, મને ખબર હતી, ખબર હતી આ જોગણી માન ભૂવો આવી ગયા છે.
જો તો ના હોય એ તો નથી કીધું.
ખબર હતી.
હાલત તમને યાદ કર્યા હતા, બોલો.
તારો મોળો ના ઉભો ચંદરવો છે. તે દાડ પેલી ગામની શાકો રાતે વેણ્યા તે પૈસા પૈસા ખોરતો હતો, પૈસા પૈસા કે હવારે આલજે, રાત આલજે ને કાલ આલજે કરતો હતો.
હાલ જ યાદ કરાવતા. મારા ભાઈઓ વાત કરતા હતા. લેવા જ મારું.
લે પૈસા.
હાલત તમારી વાત કરતા હતા, અમે તમારી વાત કરતા હતા.
તમારી વાતો જ કરતા હતા અમે.
હું કહું ખેમોબાન ભેમોબાન તમારી વાતો કરતા હતા, બોલો.
લે કેવું હોય કયો ખાઈ ના
કેવી વાતો કરતા? હારી વાતો કરતા હતા
ખાઈને આયા.
તમે તો એ ખેમોબાન ભેમોબાન 150 વાળા જીવસી.
ખોટી.
તાર લ્યો
હાલ
દોઢસો જીવી ગયા છોકરા હતા મુના ગોળ જી તારે.
પૂછી જો છોકરા, પૂછી લો આવું કીધું ખાલી મુજે.
નહીં જીવવું એટલું બધું, એટલું બધું જીવીનું કરવું?
આવો ગહેરા કોણ કરે?
આ સંસાર તો જો.
આ દુનિયા જેવી હા, ખબર તને?
હાલ તો કહો, હાલ અમે હું કહું ભાને કર.
ઓને કીધું હોય તો આ રિહાઈ જાય, ઓને કીધું હોય તો આ રિહાઈ જાય, એવું થાય. અત્યારે જોયું છે હમ સચ હોય
મેં છોકરાને હાલ જ
ના,
તો.
કીધું કે છોકરા આ વખત તો કહું કાર્તક નો મેળો ચાલુ થઈ ગયો, 4-5 દાડા થઈ ગયા, પણ હજી સુધી તાર પેલા બે ભાઈ આયા નહીં કહું.
હમ હમ
તે હું કહું આ વખત શીખર એકલા જતા રાખું છે કે મને બોલાવાય નહીં આયા. અને આમ તો કહું 5 વાગે આવીને બેસી જાય રે, અને આપડે ખાવાનું ના બન્યું હોય અને એ તો ખાઈ ખાઈને આવી જાય 5 વાગે. પૂછી જો છોકરા, હું હાલ જ વાત કરતો હતો એવી.
આ બધા ભૂલી જા, મેં યાદ કરાયું હો.
એવું
તાન હું તાન હું
એટલે મેરામ જવાનું તમારે?
જોયું ને મેરાન તો હવે તઈ તો શોખીન હતા, શોખીન.
આ તારો કાકો છે ને એક નંબર નો તબ્બર માણસ છે.
હા
મેં છે ને તો જલેબી ખાય, જલેબી કુંચરો વાળી ઘડી ઘડી કે મને બાબા લે
હા હા.
મજા આવું
એ જલેબી ખાવા જાય કે મેં ફરવા જાય મોટા.
હાલ અમે એ વાત કરું બાપા, કહું સેલરી ને બધું મળે તે કે એક કે
જલેબી એક નંબર.
પૂછી જો આ
ઊંટ મળે, ગધેડા મળી, એ બધું કે મોટી મોટી ચકદોરો ને એવું બધું કોઈ.
હા,
વેલજી.
ભાડો બંધીને તો ઘેર લાવતા
માથા કાઢી લાવતા
અને
અને હેડીને જતા ને હેડીને આવતા
અમે તો પેલા ભાડો બધી શેરડી લાવતા ને, હા ને, આખા પરામાં એક એક ડમકો આપતા
ઘેર ચાલતા.
ઘેર ઘેર.
હા, ઘેર ચાલતા
ઘેર ઘેર
અને વધારે કટકા કરીને છોકરોને વેચતા
આ છોકરાને વેચતા. અને અમે ખાઈએ ને 10-10 દાડા સુધી તો ખાઈએ તોય ના પતા,
તો ના ખૂટો.
તો એના બધા એટલી શેરડી
એટલી શેરડી લાવતા અમે.
તો તમે જવા, તમે બાપા તમે જવો તે
હા, જવું ભાઈ તાણ
હવે આયા તો જવું તો પડે, હું તો શોખીન વાસો મેરાનો તો લઈ લઉં તાર હું તો વાને
બાપા.
ના લે, અલે ના લેવાય
કે અમે લેવું નહીં.
નહીં લે.
તારા વાદે અમારે જ રખડવાની ના
ના બાપા ના, તમે ના પાડો, નહીં ચાલે એવું.
અલે આ મારો છોકરો યાર,
હું હો હો રોતો હો
તમે ના, એવું
મેલજી.
પસરાતો
નહીં ચાલે. મને તો લઈ જવો તો જ હું તો ઊંઘું નહીં તો.
તો અમે તો નહીં જો અંગરે તો છોકરું તમારે તો કે
રોશન કોઈ ખાટું મોડું નહીં થઈ જાય એટલે.
ના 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 ના, મને લઈ જો બાપા, મારો મેરો જોવો જ છે.
અરે મોવા તો પડે ભાઈ, અમાર તો યાર આયેલું તાન
હા, મોઢું પર યાર, કે મોઢું પર
એક તો મા માયા ઘેર નહીં, મને એકલા બીક લાગે તો જો મારા
કેમ તો તમારે ચાલે
એ તો આપડે ભૂવો પકડતા મેલી વિદ્યા જોન તો ભૂવો પકડ વાળાઈ દઈશું.
મમ્મા ઘેર.
આવો
એવું
હવ
આવો કોઈ કર્યું નહીં એટલે ચાલ.
ના બાપા ના, એવું નહીં ચાલે જો, ના ના, મને લઈ જાઓ.
આ છોકરો રખાતો નહીં ખાયો છોકરો ખોટો ખોટો છે.
તમારા એના અંગાથે એવા નહીં લેવાય કઈ નહીં.
ના ના
હા, હોય કાઢી નહીં લીધા ને ના ના
એવું
ના, એ
હવ
જ જો રોતા.
નહીં ચાલશે, પણ મને લઈ જાઓ બાપા, મને લઈ જાય, નહીં ચાલશે, ઈવન મારે નહીં લેવા દેવા.
અલે આ મને તો તાલ કર્યો લે.
ના બાપા ના, મને લઈ જ જાઓ તમે.
હા
આ શું કે ના બાપા ના, પણ લઈ તો નહીં જવું આપડે હો. ગમે એટલા મેલજી અમારે અમે
બાપા તમે ઈવાની વાત ના પડશે બાપા, નકા આપણે બે જતા રહીએ, ઈવન નહીં જવું.
હા બંધા, હા બંધા, મારી વાત ઓને લઈ જઈએ તો સાધન હું કરીશું.
બોલો. હા
લ્યો જોયું જો નહીં લઈ જાવ પણ આપડે લઈ નહીં જવું તો
ખુશ થઈ ગયો સાધન ની વાત કરી.
ના આ પાંચ
નહીં મેળો છે મહિનો પડ્યો તો નહીં.
આ ખેલ કરે છે ખેલ. મેલખ મેળ મારે તો આવો હોય તો ઝટિયો બધા વખોડી નાખું જલીન.
અલે હું કરું કે આ હવે મોટા છોકરા મારી હવે સારું ના લાગે આપણને.
મને ઝટિયો કઈ ના વખોડી નાખ્યો હોય તો.
કોણ તો મરા આવો તો
આપણે નેનો હોય તો આપણે બે ઓટો દઈ દઈએ ચાલે યાર.
નહીં નહીં નહીં, ના ના, તમે ગાડી કરો તમે તો બાપા, આપણે ગાડી ની કોઈ તો ગાડી જ કરીએ તો.
આમાં પબ્લિક વાતો કરે કે મોટા છોકરા કે તમે મારો.
તે આપણે ના તો 100 150 150 રૂપિયા ઉઘરાવો તે હું કોકની ગાડી લેતા આવું.
હા તો એમ કરો તો તમારે પેલું કોકની લે તમારે પિકઅપ ડાલુ હોય ને એ હાવ એ રીત લઈ જઈએ.
એમાં ચાલે એવડું મોટું, એવડું મોટું લઈ જવાતું છે. મારે તો રોજ ભેંસોને ચાર ભરી લાવવાની હોય, ભેંસો નાખવાની હોય
ચા બધા બેસી જશે તમે બધા. હું હતો તે મેં ભલે શું.
તો મારે ચાર વાઢવા આવવું પડે બે પાડા.
એ તો પણ
અરે ચા મારવા આવ્યો ના હોય યાર.
અરે ચાર વાઢેલ છે.
હું જીએ બાપ ભાઈ, હું આયે તમારે ચાર હું
આ આયરે વાઢેલ છે, આયરે માર છોકરો
એવું
અત્યારે પણ મને
રોજ જાય વાઢવા.
આ બોને જબર મેર આવી જાય ને.
લઈ જો
ઓહો તમે તાર લઈ જજો, ત્રણ દાડો રાખજો.
તમે યાર વાત સાચી કે એ મોટો ચોખ્ખો માર દે
એવું
ઓહો
કે
ભેંસો દુવા
ભેંસો બધી તો અમારી કમ પેલી ચાર ભેંસો એ તો
એવું
સોન સુધી પર દે, પણ મને લઈ જો તમે.
તાર
હું તો રાજા કે નહીં દઉં હું તો
હા બાપા, તમે આ તો કેવું કોઈ નહીં ના ચાલે ઉપર, આ તો ના પાડી.
જો જો કાલે ડબ્બા ગમે હા લઈ જશે રોય નહીં હું લઈ જઈશ યાર ને લઈ જાઓ ને યાર.
અલે એ તો કોઈ આવે લે આજે તું ઉભો થા ને હવે તો 15 જઈએ તાર.
કાલ કે પમદાર જઈએ.
કાલ તો મારે પછી બહાર જવાનું હોય તે ના હોતી જી આવું પેલા.
ચમ કે
કાલ તો મારી મેં આવ્યો નહીં યાર, કારણ કે મારા પાસે કાલ પોણી વરસ નથી હોવે યાર.
હવે તે જઈએ એવું લે કે દારા રાતે પાણી હોય, દારા લાઈટ નહીં લે.
હા તો લાઈટ તો દારાની નહીં જઈ,
ના લાઈટ અરે પણ કાપ કાલે કાપ હતો દારાનો, રાતે લાઈટ બની.
પણ કોઈ દા રાતી નહીં આવતી. ફાઈટર હતી નદીનું પાણી આવતું હોય છે એમ કે.
અરે બોર છે લે આમાં પોતાનો તમે એવું તો યાર.
અલે બોર તો રાતી ના આવે લાઈટ.
અલે પણ નહીં વાપરો પણ
ફાઈટર યાર પણ આ ભૂલી ગયો છે ફાઈટર છે.
ફાઈટર છે મને ખબર.
હવે
બોર એટલે ને દારા પાણી આવે મને ખબર.
ચમ કે આયરો ઘેર રહેતો નહીં, મેહોણા મેહોણા કૂટાય આખો દારો.
તે એમાં હતા કે
ચાણી કેટલી હલાય હલાય ને હલાય
એ આ તો અમે બાપા કોણ અમે ઉંમર થઈ ગઈ બધું ભૂલી જ
ઓહો એવું
ઉંમર થઈ કો ઉપર મેલી તો મોટું ફાઈટર બી દહનું
તારું ઉંમર થઈ એટલે હવે ફાઈટરે બોલ બનાવી દે, ફાઈટરે કહી દે બોલ.
વ્યવધાન જઈએ તાન, બીજું શું કરીએ?
મારા મોટો એનો કરો મેં જે આવો બોલે છે તાન હું કઈ જોયો જ નહીં જોવા તો
હે
હા તો ભાઈ
કાલ નક્કી,
હું તો પણ આ તો છે હો
બરોબર પમદારે આપણે એડવાન્સ પમદાર
કાલ કે પમદાર બે દાડા જેવું સેટિંગ.
હા સેટિંગ ઉપર આપણે બધા ભેગા થઈશું એવું હોય તો બરોબર હોતું હતું.
ઓય યાર બધું જુઓ તો ખરા કે યાર બે વસ્તુ જુઓ
અને ના હોય તો
અને ઓઢવા ઓઢવા લેતા સદની
સોને મોઢા ભરાય
એ
ઓઢવાનું લેવું જ
યાર.
તો
પડે કે ચમ કે ઠંડી
ઠંડી વાળી શિયાળાની ઠંડી જબરદસ્ત.
બોબલો લેતા હોય તો મારા બાનો પડ્યો અમાર.
ઓ તો એને તો યાર
અને રેનકોટ જોશે નહીં, વરસાદ આવે તો વરસાદ રેનકોટ
ઓય યાર આ તો ઊભા પાટીએ ઓય યાર
વારું અત્યારે તો સીઝન બદલાઈ જઈએ પાછી.
આ રિંકોટ હા, રિંકોટ હા, માર
વાત સાચી હો તમારે કેવી.
હું
રિંકોટ પડ્યો.
રેનકોટ નહીં લ્યા.
હું હું
તાન
અલ્યા રેનકોટ કહેવાય ને.
રેનકોટ કહેવાય લ્યા. અરે રેનકોટ કી હા
બાપા તમે લાયા હતા પેલો કાળો કાળો ઓઢીને ફરતા એ રહ્યો.
હા એ રે એને રેનકોટ કહેવાય,
હા એ રહ્યો.
આ મેલજી નો છોકરો ઠીક હે દોડે બોલો કુ બોલે ખબર છે રેનકોટ કે હા.
રેનકોટ તો ના કહેવાય. આ ઓવર સ્માર્ટ બને હે યાર.
આવું ગોડું બહુ અવસર થઈ જાય તમારું.
તાર લે હેડજો, હું એ ઘેર જઉં તાર.